Real time news Gujarati, સત્યની પડખે.
ઈડર નગરપાલિકા દ્વારા જાહેર રોડ પરથી દબાણો દૂર કરાતા વિવાદ. શહેરના મુખ્ય માર્ગ પર લારી પાથરણા થકી ધંધો રોજગાર કરતા વેપારીઓને દૂર કરાતા ધારાસભ્યની રજૂઆત. મોટી સંખ્યામાં વેપારીઓએ પોતાનો ધંધો રોજગાર બંધ પાડી પાલિકા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ધારાસભ્યની નિવાસસ્થાને પહોંચેલા વેપારીઓ આક્રમણ મૂડમાં જોવા મળ્યા. શહેરના મુખ્ય માર્ગ પરથી વેપારીઓને દૂર કરાતા શહેર વચ્ચે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા રજૂઆત. શાકભાજી, ફ્રૂટ સહિતના છૂટક વેપાર ધંધો બંધ કરાતા લોકોને હાલાકી. આવનાર દિવસોમાં તંત્ર દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરવામાં આવે તો વિરોધ વધુ આક્રમણ બને તો નવાઈ નહીં. હાલના સમયે વેપારી મંડળમાં તંત્ર સામે ભારે રોષ. ઈડર નગરપાલિકા દ્વારા જાહેર રોડ પરથી દબાણો દૂર કરાતા વિવાદ. શહેરના મુખ્ય માર્ગ પર લારી પાથરણા થકી ધંધો રોજગાર કરતા વેપારીઓને દૂર કરાતા ધારાસભ્યની રજૂઆત. મોટી સંખ્યામાં વેપારીઓએ પોતાનો ધંધો રોજગાર બંધ પાડી પાલિકા વિરુદ્ધ નોંધાવ્યો વિરોધ. ધારાસભ્યની નિવાસસ્થાને પહોંચેલા વેપારીઓ આક્રમણ મૂડમાં જોવા મળ્યા. શહેરના મુખ્ય માર્ગ પરથી વેપારીઓને દૂર કરાતા શહેર વચ્ચે.